અષાઢ મહિનાની અમાસ 4 ઓગસ્ટ 2024 અને રવિવારના દિવસે છે. અમાસના દિવસે દશામાના વ્રતની શરૂઆત થાય છે, જ્યારે સોમવારથી ભોળાનાથ મહાદેવનો મહિનો એટલે કે શ્રાવણ માસ શરૂ થશે. અષાઢ મહિનાની અમાસના દિવસે તમારે કેટલાક વિશેષ ઉપાય જરૂરથી કરવા જોઈએ. તો ચાલો એ ઉપાયો વિશે જાણીએ. પરંતુ આ ઉપાયો વિશે જાણતા પહેલા આ વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. નંબર 1, આ દિવસની શરૂઆત સૂર્ય પૂજાથી કરો. સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી તાંબાના વાસણથી સૂર્યદેવને જળ અર્પિત કરો. ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરો. સૂર્યને જળ અર્પણ કરવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. નંબર 2, અમાસના દિવસે ગાયને રોટલી અને ખીર જરૂરથી ખવડાવવી જોઈએ અને કૂતરાને પણ તેલવાળી રોટલી ખવડાવવી જોઈએ. આવું કરવાથી પિતૃની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 3, અમાસના દિવસે હનુમાનજીની સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. તમારે રામ નામનો જાપ પણ આ દિવસે કરવો જોઈએ. નંબર 4, અમાસના દિવસે મસૂરનું દાન કરવાથી મંગળ ગ્રહ બળવાન બને છે, જેના કારણે સંપત્તિમાં વધારો થાય છે. અમાસના દિવસે ચોખાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે ચંદ્રને મજબૂત બનાવે છે, જે જીવનમાં સુખ અને શાંતિ લાવે છે. નંબર 5, અમાસના દિવસે ઊંડા ખાડામાં અથવા કૂવામાં એક ચમચી દૂધ રેડવું જોઈએ. તેનાથી તમારા કામમાં આવતા અવરોધો દૂર થાય છે અને તમારું ભાગ્ય હંમેશા તમારો સાથ આપે છે. નંબર 6, પીપળાની પૂજા અવશ્ય કરવી. અમાસના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવી અને તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ દીવામાં થોડા કાળા તલ પણ નાખવા જોઈએ. નંબર 7, અમાસનો દિવસ શિવ ભક્તો માટે ખૂબ જ વિશેષ હોય છે.
આ દિવસે ગણેશ પૂજા પછી ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવો જોઈએ. જો તમે રુદ્રાભિષેક કરી શકતા નથી તો શિવલિંગ પર જળ અને દૂધ ચઢાવો. ચંદનની પેસ્ટ લગાવો. બિલ્વના પાન, માળા, ફૂલો, ધતુરાના ફૂલ અને ધતુરાથી સજાવો. ગુલાલ, અબીલ, જનોઈ વગેરે જેવી શુભ વસ્તુઓ ભગવાનને અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. મીઠાઈ, નાળિયેર, મોસમી ફળો અર્પણ કરો અને ત્યારબાદ અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. નંબર 8. ગાય માતાની મૂર્તિ સાથે બાળ ગોપાલને પવિત્ર કરો. તુલસી સાથે માખણ અને મિશ્રી ચઢાવો અને કૃષ્ણાય નમઃ આ મંત્રનો જાપ કરો. નંબર 9. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને પવિત્ર કરો. દક્ષિણાવર્તી શંખને કેસર મિશ્રિત દૂધથી ભરી દો અને તેનાથી ભગવાનનો અભિષેક કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. તુલસી સાથે મીઠાઈ અર્પણ કરો અને અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. નંબર 10. અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો તમે કોઈ નદીમાં સ્નાન કરી શકો નહીં તો પોતાના ઘરે જ પાણીમાં ગંગાજળના ટીપા મિક્સ કરીને સ્નાન કરો. આવું કરવાથી પણ તીર્થ સ્નાન સમાન પુણ્ય મળે છે. સ્નાન કર્યા પછી જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરવું જોઈએ. નંબર 11. અમાસના દિવસે ઘઉંનું દાન કરવાથી શનિ અને સૂર્ય ગ્રહ બળવાન બને છે, જેના કારણે વ્યક્તિને નોકરીમાં સફળતા મળે છે. સફેદ તલનું દાન અમાસના દિવસે કરવાથી શુક્ર ગ્રહ બળવાન બને છે, જેના કારણે વ્યક્તિને અનેક સુખ અને સુવિધાઓ પ્રાપ્ત થાય છે. નંબર 12. કાલસર્પ દોષ દૂર કરવા માટે અમાસના દિવસે સવારે સ્નાન અને ધ્યાન કર્યા બાદ ભગવાન શિવજીની પૂજા કરવી અને શિવલિંગનો પંચામૃતથી અભિષેક કરવો. નંબર 13. હરિયાળી અમાસ પ્રકૃતિને કંઈક આપવાનો પર્વ હોય છે. આ દિવસે પ્રકૃતિની હરિયાળી જાળવી રાખવા માટે ઓછામાં ઓછો એક ઝાડ છોડ કોઈ મંદિરમાં કે કોઈ જાહેર સ્થળે વાવવો જોઈએ. સાથે જ તે ઝાડ છોડની દેખરેખ કરવાનો નિયમ લેવો. આર્થિક પ્રગતિ માટે હરિયાળી અમાસના દિવસે કેળા, બિલ્વપત્ર, આમળા કે તુલસીનો છોડ વાવવો જોઈએ. હવે આપણે જાણીએ કે અમાસના દિવસે ભૂલથી પણ કયા કામ ન કરવા જોઈએ. નંબર 1.
નવા કાર્યની શરૂઆત. ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે કોઈ પણ નવા કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારું કામ સફળ થતું નથી. તેની સાથે જ તમને અશુભ પરિણામ પણ મળે છે. નંબર 2, અમાસના દિવસે દારૂ, માંસ, લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે કોઈપણ વ્યક્તિ પ્રત્યે મનમાં ખોટા વિચારો ન રાખો. અમાસના દિવસે વૃક્ષો, છોડ અને પશુ પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ. નંબર 3, અમાસના દિવસે વાળ અને નખ ન કાપો. એવી માન્યતા છે કે અમાસના દિવસે નખ ન કાપવા જોઈએ. આ સિવાય વાળ કાપવાનું પણ ટાળવું જોઈએ. તેને અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે. નંબર 4, અમાસના દિવસે વાદવિવાદ કે ઝઘડો કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તેનાથી ઘરનું વાતાવરણ બગડે છે અને તમે હંમેશા માનસિક રીતે પરેશાન રહો છો. એવું માનવામાં આવે છે કે આવા ઘરમાં ક્યારે માતા લક્ષ્મીનો વાસ રહેતો નથી, જેના કારણે આર્થિક સમસ્યા રહે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય માં લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.